જય માતાજી, રામ રામ, સીતારામ. જોઈ લ્યો અમારે રામ લખન એવા ને કે મોરલા અમારે જો લક્કી આમ રખડે હેરિયા. તમે જોઈ લ્યો, આમ જવાર પાકી ગઈ યાર ને કા રામ લખનિયા આવ્યા જવાર ખાવા. મરઘી આવી, જોઈ લ્યો, ગોડી ગોડી અહીંયા ખાય, જવાર ખાવાની મજા આવી ગઈ એને. જોઈ લ્યો, હવે કડકનાથ હે, બાકી તો સીલ હે બે, એક દેશી હે, એક હજી દેશી આમાં ક્યાંય નથી દેખાતી. જો ચકલી ઘણી બધી જવાર ખાવા હોય પાકી તો આમ ખેડૂત એટલે બધાય ખાતા હોય. જોઈ લ્યો અમારે રામ લખન ને જવાર ખાય, મસ્ત હે જવાર આમ, કેમ કે જવાર પાકી ગઈ. કારણ કે હમણાં હે ને મકાઈ વાઢી જ નાખે. મેં કીધું આ પંખીડાઈ ખાય અને આને ચાર કરી નાખી. જોઈ લે, એમ તો પાકી ગઈ. એમ જવાર જેવી જ જવાર હોય, પણ આમ ડુંડા અલગથી છે એના. જો પોળા પોળા પકતા પકતા ડુંડા જોઈ લે, પાકીને ઢરી ગઈ આખી, એને ઢરી ગઈ. હવે તો નથી જાજી, અડધા પૂણા વીઘાને રહે. આમ કોરી હી ભારી પાછળ. આ જોઈ લ્યો, બધા ખાય જો એમાંથી ડુંડા એને મોરલા ને બધા રોલે ને થયો તૈયાર. વરે પાલો ભરવા જાય એક ભાઈ મારાથી આજુ ખરે મણને હિસાબે લીધું, કારણ કે આમાં વીઘાના હિસાબે જ લેવા જઈએ ને તો ભાઠાને મારે 20 વીઘાનું હોય ને 30 વીઘાને કીએ, કેમ કે 30 વીઘાને કીએ. એટલે આપણે મેં કીધું આજે ખરે આપણે મણના હિસાબે જ લેવો, કારણ કે મણના હિસાબે આપણે કોઈને છેતરવાય નથી ને આપણે છેતરાવવું નથી. ઓલો પાલો લીધો હતો ને એમાં તો ગજબ ઓલા હતા, કાગરિયા હુયા નીકળે ને ખીલિયું નીકળે ને એવો પાલો. એટલે નગરપાલિકાને ખાતર નાખે ને તો પાલો લેવાય જ નહીં કોઈ દી. એના ગાયું માટે ખરાબમાં ખરાબ. એને એ પાલો લેવાય જ નહીં. જ્યાં મણને હિસાબ લીધો તો ખાલી વજન કરાવી દીધું, ભરેલી કહેવું ને ભાઈ હજી કોઈને મણને હિસાબે આપણે આમ આજુબાજુમાં કોઈને પાલો વેચવો હોય ને મગોટું, અમારે ત્યાં મગોટું કહે, તો કહેજો, આપણે વીઘાના હિસાબે નથી જતા. કાલે એક ભાઈ, અમે એક ભાઈ અરે એક દલાલીએ નંબર આપ્યા ને વાતું કરીએ ને 1.5 કલાક, એની અડધી પોણી કલાક કલાક વાતું કરીએ. મને કે ના તમે જોઈ જાઓ. મેં ભાઈ તારું મગોટું હું નાનું હે, તું ભાવ કે ને તો નહીં આવીએ. એની ભાવ કીધો ને ત્રણ ગણો કીધો પાછો તો એવાર ના કે નહીં. એટલે એવાર ત્યાં ભાવ ન કહે ને વીઘાના ને મણના ને ત્યાં જવાય જ નહીં. ખરેખર મગોટું લેવાય તો મણને હિસાબે જ લેવાય. કેમ આફડ આવ્યા ને મણને હિસાબે આ ગાડીઓવાળાને મણને હિસાબે જ દે અને મણને હિસાબે જ લેવાય, નકર આપણે ન છેતરાય નહીં, ન છેતરાય, કંઈ ટેન્શન જ નહીં. કાંટો જ કરાવી દેવાનો, એને કાંટો જ કરાવી દેવાનો. ભલે 5 રૂપિયા વધારે મોંઘું પડે, પણ એ સસ્તું લેવા જાવ એ ડબલ મોંઘું પડે, કારણ કે વીઘામાં હવે ખોટું જ બોલે બધા, એને કોઈને હરમ નથી રહી, ખેડૂ નહીં. એટલે એવા ના કંઈ લેવાય જ નહીં.
મણને હિસાબે જ લેવાય. જો આપણે મણનું લીધું, મણને હિસાબે મગોટાના હાલે 70 રૂપિયા હાલે, 80 હાલે, 90 હાલે ને 100 હાલે. ભારીમાં ભારી મગોટું હાવ ચોખ્ખું હોય ને તો 100 રૂપિયા હે, બાકી 80 રૂપિયા ને 70 હે કાળું હોય તો. ઘણા ના કરો તો એમ મગોટા જોવા ગયો તો એમ કારા પડી ગયા અમારી સાઈડ તો. એટલે કોઈને મગોટું ભાઈ વેચવું હોય ને મણને હિસાબે તોય કીજો, આપણે 1000-1500 મણ લેવું. એને 1000-1500 મણ લેવું કે 2000 મણ. પછી ચણાની ખારીઓ પણ કોઈ વેચતા હોય ને મણને હિસાબે હોય ને તો કહેજો. એમાં કારણ કે ઉધડું લઈએ એટલે આપણે ખબર ન પડે. મણને હિસાબે હોય તો કહેજો. આ મગોટું લીધું હે અને હજી લેવું મણને હિસાબે હોય તો ફોન કરજો. આપણા નંબર છે. આજુબાજુ હોય તો, નકર તો સેટું હોય તો આપણે ન પોહાય. અમારે પોરબંદર જિલ્લામાં આમાં કે એ પણ અમારી સાઈડ આમ કાઠિયાવાડ અમારા બરડામાં હોય તો, એને બરડામાં હોય ને તો કહેજો. અડવાણું હે, આમ ખાંભોદર હે, મોઢવાડું હોય ને કિંદર ખેડું ને એ આજુબાજુ રમવા ને આજુબાજુ આમાં હોય ને અમારે પારાવાડા હે, ભૂમિયાવદર હે, એ કોરા જો કે કાંટો નથી એટલે ન મેળાવે, ગાડીવાળા ત્યાંથી ભરી જાય. પછી આ ઓલો પાલો લીધો હતો ને એમાં આવી કોથળી નીકળે આવા આ ઝીણા ઝીણા બધા. આ ડૂસો ઝીણો ઝીણો વીણીને આમ થાકી ગયા, આમ ખીલી બધા એવા નીકળે. હીવાના આમ ઇન્જેક્શન એવા બધા નીકળે. આ જો બ્લેડું ને બ્લેડ ને ખરેખર નગરપાલિકાનું ખેડૂને ખાતર જ ન નખાય. આ જો આવી આવી આવા આવા નાના નાના ટુકડા હોય એટલે આ વીણી ન હગે. આપણે ન વીણી હગ્યા, વીણી વીણીને અમે નાખતા હતા આમાં. એક આ વીણી વીણીને થાકી ગયા એવા. આ દુનિયાને હરગાવી નાખ્યા, તગારું રાખીને વીણતા એવા. આવા નાના નાના ટુકડા હોય એટલે આ ગાયું ખાઈ જાય ફેરા, એના કટિંગ થઈ ગયા આમાં ઠેસરમાં. એટલે આવું મગોટું ન લેવાય. ખરેખર તો ખેડૂતને ખાતર જ ન નખાય આ નગરપાલિકાનું, એવું ખરાબ ખાતર આવે. હરગાવીએ અમે જો આમ ઢગલા કરી કરીને હરગાવીએ. એટલે આ મગોટું ન લેવાય, એવું જોઈને લેવાય. લે આમ હરગાવી નખાય. અને આ કોથરી હોય ને ખરેખર તો વેફરું નાન તેને કાંઈ લેવાય જ નહીં. એને કે વેફર ને આ ફાકીયું ને હુડો કાઢી નાખે. એને કે વેફરું, એને કે વેફર ને કોથરીઓ હવે બધા એ જ કરે. પહેલાં બાપ દાદા હતા ચોરી લઈને જતા ને કોથરીયું ને વેફર હવે તો એની કંઈક તો ખબર આવ્યા. અમે તો આમ વીણી વીણીને હરગાવી નાખીએ. આને ખેતરમાં જ ન જાય, ખેતરમાં કંઈ ગણી ન કરે, પથારી ફેરવે, ગાંઠની મોલી બગાડે. એને અમારું માતાઓ પહાડ ને પર્વત ને કામધેનુ ને અતિ રૂપારી સકોર ને બધી જોઈ લે. મકાઈ ખાય. અહીં પાલો નાખ્યો, એને પાલો નાખે, મકાઈ તો નથી નાખતા. એને કહેવાય તે તો એમ ખાય. એ માતાઓ જોઈ લે, એમ પહાડ ને પર્વત બે બ્લેક.
એકાદો અહીં કંઈક ન્યા, હા, એકાદો અહીંયા ઊભો. કામધેનુ ઓલી કોરા ઓલી બાજુ ઊભી. તો જો આ આખું નાખીએ ને એટલે ટકે ખરી. અટાણ વાગી ગયા છે મને કે 9, 9:30. સવારે નાખી દીધું 7 વાગે તો અમુક ઉડાડે વધારે, અમુક તો નથી ઉડાડતી. જો ઓલી ગાય રહીને હેઠું નાખીને જ ખાય, બાકી તો નકર બધી ન્યા ખાય. જોઈ લે, આ હાઠા હે આપણે ઉપર નાખી દઈએ. આ ખરેખર આખું નાખીએ ને એ ગણ જોરદાર કરે. જોઈ લ્યો, અમારે અતિ સુંદર ખાય ફોટો. મકાઈ થઈ ગઈ જોરદાર આમ. હાલે, આ ઉપર નાખી દેવાય એમ, નાખીને વરે કલાક પછી આમ ઘુમરો મારીએ તો ખરેખર ગણ જોરદાર કરે. અમારો ઓલો પ્રદીપસિંહ રાવલ હતો ને, એ કહેતો મને કે આખું જ નખાય. એટલે હમણાં આપણે આખું જ નાખીએ. આખું નાખીએ ને એટલે ટકે ખરી. એને દી નીકળે કાંકરેજની ને, કાંકરેજની ખાવાનું જોઈએ આખો દી. ઓલું કાપી નાખો, ઝડપ થઈ, કાસું પાકું જરે નહીં ને ખાઈ જાય ઝટ ઝટ. એમ કે ઝટ ઝટ ખાઈ જાય. આ કાંઈ મૂકે નહીં, પાછી ખાઈ જાય. હેઠું પીડ્યું હોય તો એ ખાઈ જાય. પણ આમ આપણે આમાં આ નાખ્યા કરીએ તો ઓછું બગડે. હું તો પછી આમ ઘુમરો મારું તો વરે નાખી દઉં, કોઈ હેઠું ઢોર્યું હોય નહીં. લઈ લ્યો, બધી પોર્યું છે. આ રાડા હું સાવી સાવીને ખાય ને એટલે આમ હેડીના દીધો આવા પીડ્યા હોય. આ મોયા સડાવીને જાઓ, અમારે કામધેનુ મહાકાળી ખા એવું હે ભાઈ. તો આખું ગણ જોરદાર કરે. પેલા પાંદડા પાંદડા ખાય, પછી આખું ખાય. એમ કે પછી ખાઈ જાય. પણ આ રૂંઢા લાગે સાવ્યા કરે. હારી પટ્ટી નાખી દઈએ એટલે જોઈ લે. પેલા પાંદ ખાય, પણ ગણ જોરદાર કરે. પછી જો આ ત્રણ ચાર વાર હાલે કે આમ થઈ ઘાટી, પણ હવે કેવડી થાય એ ખબર ન પડે. પણ આમાં ઓલો એવું હતું ને નારોટ, અમારે નારોટ કે હુકવી નાખી આમ ઘણી બધી. એટલે આમાં હે ને ડીઝલ નાખી પંપમાં 200 ગ્રામ, અને એ ડીઝલ છાંટ્યું. કેમ કે ડીઝલથી ક્યાં મરી જાય. એટલે એના આમાં ડીઝલ નાખ્યું ને જો આ ખડ રહ્યું ને, આ ખડને તો ઉપાડ્યા જ રખાય. આ હે ને ખેતરું ને પથારી ફેરવી, ઘણેક ઠેકાણાની ખેતરું બંધ કરાવી દીધું. જો આવું રહ્યું ને, અને અમારી કોરત કોંગ્રેસીઓ કહે, હું નામ હોય તો ખબર નહીં, પણ જો આવું છે ને, આ ખડ ખાય ભારી. જો આવું થાય, આ જવાર જેવું ને એમ તો હોય, આવા ડુંડા નીકળે આમાં બરું જેવું. પણ આમાં હે ને ઓલે નારોટ આવ્યો ને અટાણે, એ બહુ નારોટ વાળી તકલીફ થાય. તો આમાં હે ને ડીઝલ છાંટે. મેં કીધું ડીઝલ પંપમાં નાખીને છાંટો, કે ડીઝલ નાખે એટલે કાંઈ ના આવે, એ કે રોગ મહી ના આવે ને. ઘણા આપણે વિડીયાને જોયા, મેં કીધું આપણે ટ્રાય કરીએ, ઓર્ગેનિક થઈ જાય ને બેય થાય.
અમારે હાવો હતી મકાઈ હેઠી નાખીને ઊભા હતી, લગભગ નાખી દીધી. આવ્યો અમારે દિલબાગ, જોઈ લ્યો કાન બાન ને આમ કંઈ ઘટે નહીં, કપારમાં ફૂલ. બસ બસ, ક્યાં અમારે દિલબાગ આવ્યા. હવે જરાક આપણે રામ લખન જો આમાં જ પાણી પીવામાં સૂનો નાખ્યો, પાણી પીવા માતાને જો અહીં મગોટું નાખી દીધો. આખો દી ખાય, હાંજ લગે નાખી દે. આ જો આ બીજું મગોટું આવી ગયું, પાલો હારો. એના આમાં જો કાંઈ નથી, એટલે આવું ચોખ્ખું મગોટું હોય ને એ લેવાય. આ અમારે તેજ રૂપ. તો જો આ રામ લખન માથે ગાડું હે, તો લાગે તો સોનાનું ને આ સોનાનું જ થાય. 70-80 વર્ષ થાય એટલે તો સોના જેવા ભાવ થઈ જાય આના. પછી ઓસ્ટ્રિયા ખરેખર ગા જેવું હે, જેને જવું હોય ને, કારણ કે એમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, લિવિંગ સર્ટી ને મેરેજ સર્ટી કદાચ ન હોય તો હાલે. પાસપોર્ટ ને ફોટો અને આધાર કાર્ડ ને પાન કાર્ડ ને પાસપોર્ટનું આગળ પાછળનું પાન. ઉંમર છે એમાં 20 વર્ષથી 55 વર્ષ સુધી. આમ તો 20થી 48 કીધું, પણ 55 હાલે. અને 2,05,920 એમાં પગાર છે. અને ત્યાં પૂગી ગયા પછી તમને આપણે આધાર કાર્ડ જેવો કાર્ડ મળી જાય ને, એટલે તમે ઘરવાળીને પણ તેડાવી શકો, ઘરવાળી ગઈ હોય તો ઘરવાળાને ને છોકરાને તેડાવી શકે. અને 5 વર્ષે નાગરિકતા આપી દે અને 2,05,000 પગાર, ખાવા પીવા નથી આપતા, રૂમ આપે. અને ખરેખર ગા જેવા યુરોપનો દેહ હે, તમારે 28-30 દેહના દરવાજા ખુલી જાય ત્યાં જાવ એટલે. ત્યાં જઈને તમારે 3 મહિના પછી કાર્ડ મળી જાય ને કામ ન કરવું હોય ને ત્યાં અને બીજે કરવું હોય તો એ થઈ શકે. અને એમાં બીજો સૌથી મોટો બેનિફિટ છે કે મહારાષ્ટ્રનો એનો માલિક છે એ આપણો ઇન્ડિયનનો હોય, મહારાષ્ટ્રનો. અને કોઈને જવું હોય તો ભાઈ કહેજો, એ ખરેખર ગા જેવું હોય. અને 2.5-3 મહિનાનું કે, હું 4-5 મહિનાનું કહું, એ થઈ જ જાય. પછી લંડન કોઈને જવું હોય ને તો લંડન ગા જેવું હોય, એમાં રૂપિયા ઘણા જોઈએ પણ. પછી એ વારના કે લંડનમાં પણ ગા જેવું, એમાં રૂપિયા ઘણા છે. પહેલાં લાખ રૂપિયા જ ભરવો પડે. અને પછી તમારે ત્યાં લાયસન્સ ને હોય તો ટેક્સી ડ્રાઈવરનું ડ્રાઇવિંગનું કામ પણ જડી જાય. અને આપણા છોકરા એમાં જાય, એને કે એમાં આપણા જાય, કોઈને જવું હોય તો મહિના દીને અંદર કે 20 દીને અંદર કે ભાઈ 40 દીમાં ગેરંટી આપે. કે તો 25-30 દીનું, 40 દીનું, 50 દીમાં પુગાડી દે. અને ગા જેવું હોય. પછી કોઈને ડિપેન્ડરમાં જવું હોય ને તો 25-26 વર્ષનો છોકરો કે છોકરી હોય ને તોય કહેજો, એવા બે જણા જોઈએ. આપણા છોકરા જ નથી એવડા, એટલે એમાં જઈ ન શકે. એમાં ઓછા પૈસા હા. અને એ જવું હોય તો કહેજો. આપણું નામ છે રામભાઈ સિસોદિયા અને ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને એમાં રૂપિયા 4-5 લાખ પહેલાં દેવા પડે. અને ડિપેન્ડરમાં જવું હોય ને તો એ ગેરંટી. ત્યાં તમારો ઊનો હક થઈ જાય ને, છોકરો હોય તો એ હાલે, એક છોકરો ને છોકરી બે છે, એટલે એ બેયને જવાનું હોય એટલે હક થઈ જાય. અને આપણા મોબાઈલ નંબર છે 98252 05389. અને રામભાઈ નામ છે. હજી એકવાર મોબાઈલ નંબર બોલી દઈએ, 98252 05389. કારણ કે આપણા છોકરા તો એમાં હાલે એમ નથી લંડનમાં. ભણેલા ને લાઇસન્સ ને ઇન્ટરનેશનલ લાઇસન્સ ને બધા છે એની મેરા. એટલે એ તો એમાં જાય ને ભણેલા હોય જ જાજો, અથવા તો કોઈ હગાવાલા ત્યાં હોય એ જ જાજો કામ કરવા. નકર ત્યાં લંડનમાં કામ ન જડે, નઘરું હોય બધું. બાકી ઓસ્ટ્રિયામાં ગા દેવું હોય, ત્યાં હગાવાલાની કાંઈ જરૂર નથી. તમને અહીંથી ગેરંટી આપે, લખીને આપી દે કે ભાઈ તમને ત્યાં કામ મળી જ જાય. અને આ ડિપેન્ડરમાં જવું હોય ને કોઈને, તો એ છોકરો ને છોકરીએ પરીક્ષા પાસ કરેલા હે અને એને જવું એટલે જોઈએ, કારણ કે આ 26 વર્ષથી ઉપર હાલે, 25-26 વર્ષ કે 24 વર્ષથી ઉપર હાલે, તો એમાં જવું હોય ને એ ફોન કરજો અને ગા જવું હોય. અને બાકી ઓસ્ટ્રિયા હું તો કહું જવાય. આપણે તો વહેલું કહી દીધું લંડનનું કે એટલે ત્યાં જાય. અને ઓસ્ટ્રિયાવાળું તો લગભગ ઓલા જે મિત્તલબેનમાં હતા ને એ બધા એને કેન્સલ થયું, એને કેન્સલ કરી નાખ્યું મિત્તલબેને. અને બાકી સ્લોવાકિયાવાળા છે ને એના બધાયનું થઈ ગયા, લગભગ 17-18 જણાને થઈ ગયા. અને આપણા બધાય થઈને 66 જણા એવા હે, 60-65 જણા. એટલે એમાં 17 જણાની વિઝા સબમિટ થઈ ગઈ અને એ ગેરંટીવાળી જ છે, બધાયની મહિનાથી થઈ જાય. એટલે તમે બધાય તૈયારીઓમાં રહીજો. એવાને કે ક્યું સ્લોવાકિયા, કદાચ આપણે નામે હજી ભૂલી જતા, એવું કંઈ નથી. તો એ વારને કે એ બધાય મિત્તલબેન ગયા એટલે એને ખાતામાં પૈસા નાખતા જાજો અને કરાવો. ને 17 જણાનું વિઝા સબમિટ થઈને આવી ગઈ અને એમાં 12 દીથી 21 દી કે મહિના દીમાં તમને પાસપોર્ટ આપી દે. એટલે એમાં તો ઘણા જણા હે, 207 જણા હે. એને કે 207 જણા, એટલે આગળ પાછળ આગળ પાછળ બધાને વારો આવે ને એમાં ફાઇલું કોઈ કોઈની આગળ પાછળ થઈ ગયું એવું કંઈ નથી. ઘણા અમુક મને ફોન કરીને કે રામભાઈ હું પાછળ હતો, આગળ હતો ને પાછળ રહી ગયો, પણ એવું કંઈ નથી. અહીંથી ફાઇલું બધી ભેરી મૂકી હોય પણ ઓફિસમાં આગળ પાછળ થઈ ગયો એટલે વારો બધાયનો આવી જાય એમ સ્લોવાકિયાવાળાનો. અને આમાં ઓસ્ટ્રિયામાં ગા જેવું હોય, લંડનમાં જવું હોય તો એ કારણ કે એનો હક થઈ જાય ભેરો, કામ જઈને તમારે ગોતવું પડે. આપણા છોકરા ત્યાં જાય, તમારે કોઈને જવું હોય તો રૂપિયા ઘણા બેહે એમાં. આપણે ત્યાં એક ભાઈબંધ છે અમારે નાગાભાઈ, એ નાગાભાઈ હે, એકાદી માસી અને બીન હે, તો એ કંઈક સેટિંગ કરી દી હે. એમાં રૂપિયા ઘણા જોઈએ અને સગવડ હોય એને જવાય, બાકી ન જવાય. અને ક્યાં તો ભણેલા ને હોશિયાર હોય, આપણા છોકરા તો ભણેલા હે, કોમ્પ્યુટર આવડે, બધું આવડે, ઇંગ્લિશ આવડે, એટલે એ હાલશે. ના આવડતું ત્યાં જઈને શીખી જાય આ ફાડા. એ કિસ્મતમાં હે તો એનું કર્યું, નકર નોય થાય, કિસ્મતમાં ન હોય તો એવું કંઈ નથી, ન્યાય ન થાય. પણ એમાં કંઈ બીવાનું નથી, એમાં પહેલાં લાખ રૂપિયો જ દેવાનો. એ લાખ રૂપિયો ન થાય તો તમારો લંડન ન થાય તો પાછો. એના કે લંડનનું ન થાય ને તો પાછો. અને આપણે તો વહેલું કહી દીધું એટલે હવે કદાચ થાય મહિનો દોઢ મહિનામાં થઈ જાય. જય માતાજી, બીજું શું ભાઈ.